જામનગર નજીક હાપામાં આવેલા જલારામ મંદિરમાં જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા માતૃ વીરબાઈ માં જલિયાણ અન્નકૂટ સમિતિ દ્વારા 111 પ્રકારના રોટલાનો અન્નકૂટ યોજાયો હતો, જેમાં અનેક જલારામ ભક્તોએ ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ તમામ રોટલાને પ્રસાદી રૂપે જલારામ ભક્તોને વિતરણ કરાયું હતું. માતૃશ્રી વીરબાઈ માં તેમજ પૂજ્ય જલારામ બાપા દ્વારા શરૂ કરવામાં આવેલ અન્નક્ષેત્રની ઉજવણીના ભાગરૂપે જલારામ સેવા ટ્રસ્ટ હાપા દ્વારા સતત 12મી વખત 111 પ્રકારના રોટલાનું અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર શહેરમાં વસવાટ કરતા જલારામ ભક્તો એકત્ર એકત્ર થઈને 111 પ્રકારના રોટલા બનાવ્યા હતા. ત્યારબાદ જલારામ બાપાને અન્નકૂટના સ્વરૂપમાં ધરાવવામાં આવ્યા હતા. તેના દર્શનનો લાભ લેવા માટે અનેક જલારામ ભક્તો હાપા સ્થિત જલારામ મંદિરે એકત્ર થયા હતા. ત્યારબાદ જલારામ બાપાની મહાઆરતી કરવામાં આવી હતી, જે આરતી બાદ તમામને રોટલાને પ્રસાદી રૂપે જલારામ ભક્તોને વિતરણ કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદ યોજાયો હતો. ત્યારે ઉપરોક્ત રોટલા અન્નકૂટ મહોત્સવને સફળ બનાવવા માટે જલારામ સેવા ટ્રસ્ટના રમેશભાઈ દંતાણીની રાહબરી હેઠળ રોટલા સમિતિ બનાવાઈ હતી, જે સમિતિમાં એડવોકેટ ભાવિનભાઈ ભોજાણી, જગદીશભાઈ સોમૈયા, નરોત્તમભાઈ થોવાણી, ધીરેનભાઈ દત્તાણી, ઉદિતભાઈ સોમૈયા, ભાવેશભાઈ તન્ના, ઉદિતભાઈ પંચપતિયા, વિરલભાઈ બંગાલ, ભાવેશભાઈ દાતાણી, ગિરીશભાઈ વિટલાણી અને જયભાઈ દાતાણી વગેરે સમગ્ર દિવસ દરમિયાન જલારામ મંદિરે ઉપસ્થિત રહી સમગ્ર મહોત્સવને સફળ બનાવ્યો હતો.
રમેશભાઈ. રમેશ દત્તાણી, જલારામ સેવા ટ્રસ્ટ કાર્યકર. વિક્રમ સંવત 1820 અને 17 જાન્યુઆરી પૂજ્ય જલારામ બાપા અને વીરબાઈ માએ અન્નક્ષેત્ર શરૂઆત કરી હતી, તે આજનો દિવસ છે. અમે અમારી જલારામ સેવા સંસ્થા દ્વારા છેલ્લા 12મું વર્ષ અમારું છે. આ દિવસે અમે એક અનોખા પ્રકારનો રોટલા અન્નકૂટ કરીએ છીએ અને એમાં 111 પ્રકારના રોટલા જુદી જુદી જાતના બનાવી, મકાઈ, જુવાર, મસાલાવાળા, ડ્રાયફ્રૂટના, રાગીના, મગના, મઠના એવા બનાવીને પૂજ્ય બાપાના ચરણોમાં પધરાવી અને મહાઆરતી બાદ પ્રસાદ રૂપે ભક્તોને પીરસવામાં આવે છે અને ભક્તો એમની ધન્યતા અનુભવે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.